બમરોલી વિસ્તારમાં કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતીને અથડફી લેતા દંપતીને અથડફી લીધા બાદ કાર ચાલક ભાગી ગયો હતો રાહદારીઓએ પીછો કરી વેસુ ખાતેથી જડપી પાડ્યો સુરત બમરોલી રોડ પર બની રીટનરની ઘટના બેફામ કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી સહિત બાળકને અથડફી લીધા હતા અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને રાહદારીઓએ પીછો કરી વેસુ વિસ્તારમાંથી પકડી પાડી મેથી પાક આપ્યો હતો હાલ દંપતી સહિત બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાય છે અલથાણ પોલીસે હાલ કાર ચાલક પકડી આગળની કાર્યવાહી શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ સુરત